તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ આપેલા નિવેદન પર પ્રતિક્રિયા આપતા પક્ષના પ્રવક્તા મનીષ દોશીએ જણાવ્યું કે રાહુલ ગાંધીએ સમાનતાની વાત કરી છે. ભાજપના નેતાઓએ માનસિક દિવાળી ફૂંક્યું છે, ત્યારે આ વિષય સમજવા જેવો છે. સરકાર 2 કરોડ રોજગારની વાતો કરતી હતી અને સ્થિતિ એ છે કે રોજગારી છીનવાઈ રહી છે. દેશ સહિત રાજ્યમાં શિક્ષણનું ભાજપે ખાનગીકરણ કરવાનો પ્રયાસ કર્યો છે, ત્યારે દેશમાં તમામ વર્ગના લોકો સાથે અન્યાય કરવાનું પાપ ભાજપ બંધ કરે.
રાહુલજી અમેરિકામાં જે વાત કરી એ સમાનતા માટેની વાત કરી. જો સમાનતા બધાને આવે તો કોઈને અનામતની જરૂર ન પડે. આ કન્ટેક્સ્ટ સમજવા જેવો છે. એટલે કે રાહુલજીએ જે વાત કરી છે ઇક્વાલિટી માટેની વાત કરી છે. ભારતનું બંધારણ પણ કહે છે અને કોંગ્રેસ જેના માટે પ્રતિબદ્ધતાથી રાહુલજી લડી રહ્યા છે. સવાલ એ છે કે ભાજપાએ તો માનસિક દેવાળા પણ કર્યું છે. બેરોજગારીની 45 વર્ષમાં સૌથી વધુ દર કોઈએ ભેટ આપી હોય ભારત દેશને તો એ મોદી સરકારે આપ્યો છે. 2 કરોડ રોજગારની વાતો કરનાર દર વર્ષે 10 વર્ષમાં 20 કરોડ રોજગાર તો ન આપ્યો, પણ 13.5 કરોડ રોજગાર છીનવી લેનારાનું પાપ પણ કોઈ કર્યું હોય તો એ ભાજપાની ભ્રષ્ટ સરકારે કર્યું.